પીટી જાડેજા તમારી હારે છે. એટલે સરકારે મને ક્લીન ચીટ આપી દીધી અને રિયોગ કરી છોડી દીધો. એટલે તમારો પાઘડી નથી પહેરી એટલે ટોપી ઉતરી ભગતસિંહની ટોપી છે. તમને વંદન કરું છું, પ્રણામ કરું છું અને સમગ્ર ગુજરાતમાંથી આવ્યા છો તો આજ આભાર પણ તમારો માની લઉં છું. તો આજે આપણે જે મળ્યા છીએ, આ તમારા માથા, આ તમારી સંખ્યા તમામ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી. અરે મારે નામ નથી લેવા, મને એટલા બધા માણસોના ફોન આવ્યા. આ તમે માનો પાંચસો પાંચસો રૂપિયા ખર્ચીને, હજાર હજાર રૂપિયા ખર્ચીને, અરે બસો બાંધીને આવ્યા છે જોડિયામાંથી, ધ્રોલમાંથી, જામનગરમાંથી, અરે કંડોળામાંથી સાઉન્ડ સિસ્ટમ આવી છે. કંડોળા રાજપૂત સમાજે મોકલી છે. અહીંયા સાઉન્ડ સિસ્ટમ નહોતી, સ્ટેજ નહોતી, કશું જ નહોતું. એટલે કહેવાનો મતલબ એ છે, વધારે વાત નહીં કરીએ, આપણું ટેલર છે. બાકી આપણે જે પિક્ચર બનાવવાના છે એ કાર્યક્રમ ચાલુ રહે. એ હું તમને બાપના બોલથી આજે વચન આપી દીધું, હનુમાનની સાક્ષી પૂરી તાકાતથી સમાજની સેવા કરીશ, કરીશ અને કરીશ, બોલીશ, બોલીશ અને બોલીશ, પણ સત્ય બોલીશ, સત્યમેવ જયતે. બોલો એકવાર ભારત માતા કી, છાત્ર ધર્મ કી, હનુમાન દાદા કી, અઢારે વર્ણ કી. અઢાર વર્ણનો આભાર માનું છું ક્ષત્રિય સમાજ કરતા તમારો વધારે, કે તમે જે અનુભાઈને જે ખરેખર ઋણ ચૂકવવા માટે અને દિલ અને લાગણીથી આવ્યા છે, બરાબર છે? નકર માણસને સંખ્યા કરવા માટે, ભીડ કરવા માટે બસો બાંધવી પડે. આ તો પોતાની બસો, પોતાની ગાડીઓ, અને બધા સમાજના આગેવાનો અહીંયા બોલ્યા બબે મિનિટ. એટલે મેં તો પાંચ મિનિટ એટલે લીધી, કારણ કે મારું કાલનો વિડીયો હજી મેં બે વાગે જ મૂક્યો હતો અને તમે ખરેખર સાબિત કરી દીધું જે મારું સપનું હતું એ તમે પૂરું કર્યું, અને તમારું સપનું પૂરું કરીશ બાપના બોલતી હનુમાન દાદાના છોકરાને.
ખૂબ ખૂબ આભાર પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી. હવે આપણા એક યુવા આગેવાન રવિરાજસિંહ ગોહિલ, જે શક્તિભાઈના ખાસ મિત્ર છે, પૂર્વ ભાજપ ઉપાધ્યક્ષ તળાજા, જેઓએ અસ્મિતા વખતે મુવમેન્ટ ચલાવી હતી અને એમને એમના પક્ષમાંથી અને એમના પોતાના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું હતું, એવા રવિરાજસિંહને વિનંતી કરું કે બે મિનિટમાં જ આપનો શુભ સંદેશો પાઠવજો. ભાઈ શ્રી રવિરાજસિંહ.
સર્વપ્રથમ અહીંયા પધારેલ સર્વ સમાજનો ખૂબ ખૂબ આભાર અને ખાસ કરીને મારા ક્ષત્રિય સમાજને એક વિનંતી કે સાહેબ, તમારે અને મારે એક રૂપિયાનું દાન કરવું હોય ને તો વિચારવું પડે. સમગ્ર સમાજની માતા બહેનો માટે એકોતેર એકોતેર કરોડ રૂપિયાનું દાન મહીપતસિંહજી બાપુ કરી શકે સાહેબ, યાદ રાખજો સાહેબ. આપણે જામકંડોરણાની અંદર ક્ષત્રિય સમાજની દીકરીઓ માટે જ્યારે આપણે સંકુલ બનાવવાની હતી અને ભાડાની વાત થઈ ત્યારે અનિરુદ્ધસિંહજી મહીપતસિંહજી જાડેજા સાહેબ આ સમાજના એવા સુરવીર છે, એમની માટે એકવાર ક્ષત્રિય સમાજને વિનંતી, એક નારો લગાવી નાખજો, જય રાજપૂતાના.
એમને ખબર પડી અને સાહેબ કરોડો રૂપિયાની જમીન એમને આ સમાજને દાન આપી. તો સર્વ સમાજનો ખૂબ ખૂબ આભાર અને સરકારશ્રીને પણ વિનંતી કે આની અંદર યોગ્ય ન્યાય થાય અને હવે પછી આગળની અંદર જો જરૂર પડે તો દરેક તાલુકે, દરેક જિલ્લે આપણે આવેદન દેવાની પણ તૈયારી રાખજો. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર રવિભાઈ. રવિભાઈ જે ઉલ્લેખ કર્યો જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજનો, ત્યાં જે સમાજ ભવનનું ગયા ડિસેમ્બરમાં જ ઓપનિંગ થયું, એમાં સડસઠ લાખ રૂપિયા સમાજ ભવનમાં આપેલ છે. અને જે કન્યા છાત્રાલય શ્રી ક્ષત્રિય યુવક સંઘ સંચાલિત જે કન્યા છાત્રાલય બનવા જઈ રહી છે, એમાં દસ વીઘામાં જે જગ્યા લીધી છે અને મુખ્ય દાતા તરીકે અને ટાઇટલ દાતા તરીકે સ્વર્ગવાસ પૂજ્ય બાપુ મહિપતસિંહ બાપુનું નામનું ટાઇટલ એમણે રાખેલ છે. એવી જ રીતે ગોંડલ તાલુકા રાજપૂત સમાજનું જે સમાજ ભવન છે, એ સમાજ ભવનની અંદર પણ પોતે કાયમી દાતા તરીકે અગિયાર લાખ રૂપિયા આપેલ છે. અને જે પ્રવૃત્તિઓ છેલ્લા વીસ વર્ષથી ચાલે છે એનો હું આજનો સાક્ષી છું કે જે જે પ્રવૃત્તિઓ ચાલે છે, મેડિકલ રિલીફ ફંડ હોય, વિધવા પૂર્વ પેન્શન યોજના હોય કે તમામ યોજનામાં એમનું ટાઇટલ પોતે આપેલ છે. એવા અનિરુદ્ધભાઈના સમર્થનમાં આપ બધા પધાર્યા છો, આપને ખૂબ ખૂબ ધન્યવાદ. હવે અમરદીપસિંહજી ગોહિલ વાંગધ્રા ભાવનગર, ભાઈ શ્રી શક્તિભાઈના મિત્ર છે, એમનો ભાવ વ્યક્ત કરશે અમરદીપસિંહ ગોહિલ.
જય શ્રી રામ. બધા ક્ષત્રિયો અને અઢારે વર્ણ જ્યારે અહીંયા ભેગા થયા હોય અને એ પણ અનિરુદ્ધના સમર્થનમાં, ત્યારે એકવાર શ્રી રામ ભગવાનનું નામ તો આમ અંદરથી નીકળવું જોઈએ. એકવાર બે હાથ ઊંચા કરીને બોલો જય શ્રી રામ, ભારત માતા કી, ભારત માતા કી. ક્ષત્રિય સમાજ સાથે બધા ક્ષત્રિય સમાજની વાત કરી, પણ સાહેબ અહીંયા અઢારે વર્ણ એકો એક ને બિરદાવવા જેવા છે. બીજા સમાજના જેટલા આવ્યા છે એ બધાને ક્ષત્રિયો બધા અત્યારે તાળીઓના ગડગડાટથી વધાવો છે, હે, કારણ કે બીજો સમાજ આપણી હારે ઊભો છે અને અઢારે વર્ણ આમાં જોડાણો છે. એ પણ અનિરુદ્ધના સમર્થનમાં. સાહેબ, હું નાની એવી વાત કરી દઉં કે આખા ગુજરાતની અંદર બ્લડ ડોનેશન કેમ્પમાં સૌથી વધારેમાં વધારે જો બોટલ ગયું ને તો Ribada ખાતેથી ગઈ હતી. સાહેબ, એનાથી મોટી વાત કઈ હોય, હે, કે માણસોને એક ટીપુ લોહી જોતું હોય ને, એક ટીપુ લોહી, તો એની માટે પણ માણસો કગરતા હોય, પણ અહીંથી સૌથી વધારે બોટલ જયારે આ Ribada ગામમાંથી ગઈ હતી. અને હું તો ખાલી સરકારશ્રીને એટલી અપીલ કરીશ કે સરકારશ્રી વહેલી તકે જે આ જે એમનીથી જે ભૂલ થઈ છે એ ભૂલ એમની સુધારે એવી અમને એમની પાસેથી અપેક્ષા રાખીએ છીએ. બાકી અહીંયા ડાલા મથા જેવા બેઠા છે, હે, કે દાંત કમાણી કરીને ખાઈ સિંહની દાંત, દાંત કમાણી કરીને ખાઈ સિંહની દાંત, ભૂખો રે પણ ઈ ખડ નો ખાય ઈ સિંહની જાત. પણ ભલા માણસ આજે બધા બેઠા છે ને, હે, ઈ સાવજો જેવા. બસ એટલું જ કહીશ કે સમાજ વહેલા ને વહેલા તકે જે સરકાર છે એ સરકાર આમને, હા હા, જે સરકાર છે એ સરકાર વહેલી તકે આમાંથી ચુકાદામાંથી જે એમને સારો એમનો ચુકાદો આપે ને જે સાધુ સંતોમાં એમણે કાર્ય કર્યા છે એ પણ બિરદાવવા જેવા છે ને વહેલી તકે. બસ એટલું જ કહીશ બધાને જય શ્રી રામ, જય હિન્દ.
Hello hello hello, media પાછળ આપ જરાક એમનો રાજુભાઈનો આગ્રહ છે કે ત્યાં પાછળ આપના કેમેરા ફેરવે. ભાઈ શ્રી કરણસિંહજીને વિનંતી કરું કે ભાઈ શ્રી કરણસિંહજીભાઈ બધી વિગતવાર વાતો કરશે અને પછી સમગ્ર સમાજ અને સમગ્ર ગુજરાતમાંથી આવેલા બધાનો આભાર પણ ભાઈ શ્રી કરણસિંહજીભાઈ માનશે. ભાઈ શ્રી કરણસિંહજીભાઈ.
બોલો રઘુનાથ ભગવાન કી, હનુમાનજી મહારાજ કી. જો કુદરત પણ આપણી સાથે છે, વરસાદ બંધ થઈ ગયો છે ને, હે પ્રકૃતિ પણ સહકાર આપી રહી છે. આજે Ribada ખાતે હનુમાનજી મહારાજની પવિત્ર જગ્યામાં સ્વયંભૂ રીતે વિશાળ મેદનીમાં ઉમટેલા સર્વ જ્ઞાતિ અને સમુદાયના મારા યુવાન મિત્રો, વડીલો, ભાઈઓ અને બહેનો, જો તમે બધા પણ અહીંયા આવી અને બોલી શકો, એટલા જ્ઞાની છો, કેવળ અમે જ હોશિયાર છીએ એવું નથી, પણ સમય મર્યાદા છે એટલે ઘણા બધા આગેવાનો કચ્છ, કાઠિયાવાડ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત બધાથી આવેલા છે. પણ બધા વડીલોએ એક યાદી તૈયાર કરી અને આપણે આપણી જ વાતો કરીએ એ તો બધાને ખબર છે, પણ જે અન્ય સમાજ અને જ્ઞાતિના તમામ આગેવાનો Aniruddhasinh Jadeja, મહિપતસિંહ બાપુ અને એમના પરિવાર દ્વારા જે સમાજ ઉપયોગી કાર્યો થયા છે એને શાંતિ રાખજો, એને બિરદાવ્યા છે અને આમાં આપણે સૌએ સુર પુરાવીએ છીએ. પત્રકાર મિત્રો પણ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે, એમને પણ આવકારીએ છીએ, કારણ કે તમે એ સત્તાનો ચોથો સ્તંભ છો અને અમારી વાત અમે બૂમો પાડી પાડીને અહીંયા બોલીએ Ribadaના બજારમાં, પણ જો તમે માધ્યમથી એને લો નહીં તો અમારી વાત જ્યાં પહોંચાડવાની છે ત્યાં પહોંચે નહીં. એટલે આ બધાનો પણ આભાર વ્યક્ત કરું.
પુરોગામી વક્તાએ સુંદર વાત કરી. મારા વાતનું સંકલન ફક્ત પાંચ મિનિટમાં પૂરું કરીશ. રામાયણનો એક દાખલો આપવા માંગુ છું. જ્યારે સીતાજીની શોધમાં લંકા જવાનું હતું અને સમુદ્ર માર્ગ નહોતો આપતો, ત્યારે રામજી સાથે લક્ષ્મણજી પણ હતા, તો રામચંદ્ર ભગવાન સમુદ્રના આગળ વિનંતી કરવા માટે ત્રણ દિવસ બેઠા હતા, ઉપવાસ ઉપર તપ કરવા બેઠા હતા. અને અમને કહ્યું કે સાગર દેવ, તમારી ધર્મપત્નીનું લંકાનો રાજા રાવણ હરણ કરીને લઈ ગયો છે અને આ એક ધર્મ યુદ્ધ છે, તો તમે અમને જવાની જગ્યા આપો. તો અમારામાં પણ થોડાક લક્ષ્મણ જેવા હમણાં બોલ્યા બોલી ગયા છે. લક્ષ્મણે કીધું કે તપ બપ ના કરવાનું હોય, ઉલાળી મુકાય સમુદ્ર, સુકવી જવો પડે. ત્યારે રામચંદ્ર ભગવાને કહ્યું કે ધીરજ રાખો, ધીરજથી બધું થશે. અને બીજો દાખલો આપું કે જયારે રાવણ એમના પુત્ર, પરાક્રમી પુત્ર મેઘનાથનું અવસાન થયું અને ગુસ્સામાં આવ્યા, ત્યારે એકદમ બાણોની વર્ષા ભગવાન રામ ઉપર કરી. ત્યારે રામ ભગવાને ધીર ગંભીર થઈ અને રાવણને કહ્યું કે લંકેશ, તમે શાંતિથી યુદ્ધ કરો, તમારા બાણ બગડી રહ્યા છે. એટલે યુદ્ધમાં પણ શાંતિ રાખવી પડે કે ના રાખવી પડે? કોઈ યુદ્ધ શાંતિ વગર જીતાતું નથી. એટલે અહીંયા આપણે બધાએ વાત મૂકી કે Supreme Court નામદાર હાઈકોર્ટના બંધારણના ચુકાદાનો અમે સ્વીકાર કરીએ છીએ અને કદાચ કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ વિશે, કોઈ સમાજ વિશે, કોઈ આગેવાન વિશે કદાચ ભૂલમાં બોલી ગયા હોય તો એના માટે અમે દરગુજર છીએ અને અમે અહીંથી કહેવા માંગીએ છીએ કે એમના પોતાના વિચારો છે, અહીંયા ભેગા થયા એ લોકો એ વિચારો સાથે સંમત નથી, એવું પણ આપણે કહેવા માંગીએ છીએ. કારણ કે આપણે જાણીએ છીએ, આપણે આશાવાદી છીએ. આ સંમેલન કોઈની સામે છે જ નહીં, વારંવાર કહું છું, આપણે આશાવાદી છીએ. એટલે જે આગળના વક્તાઓએ આખી વાતને વણી લીધી છે, એનું પુનરાવર્તન કરતો નથી. આપણે કમિટી બનાવીશું, એનો સમય આવશે ત્યારે એ કમિટી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી અને એમાં આપણી સાથે આપણા સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો પણ છે. આપણે કોઈ ઉતાવળ કરવાની નથી, એટલે આપણે જરૂરથી પરિણામ લઈશું. આ બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો, આ બધા પધાર્યા છો. આ સ્વયંભૂ હતું, આનો કોઈ આયોજક નહોતો અને આ બધાએ જે ઉમળકો બતાવ્યો છે એ બદલ આપ સૌનો સમાજના એક કાર્યકર તરીકે આભાર માની અને એક બે જણને હજુ આપણે બોલવા દેવાના છે. અહીંયા બધા સંસ્થાઓ, ઘણી બધી સંસ્થાઓ આવી છે. મારા ઉપર મેસેજ પણ આવ્યો છે કે અમે તમારી સાથે છીએ, પણ કોઈનું નામ દઈશું, કોઈનું નામ નહીં દઈએ તો ખોટું લાગશે. માટે મારી વાતને આપણે સૌએ શાંતિથી સાંભળી અને સારું જ આપણે પરિણામ આવશે એવું આપણે આશા વ્યક્ત કરી અને આપ સૌનો પૂર્ણ આભાર. બોલો ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર કરણસિંહજીભાઈ. હવે ભાઈ શ્રી કિરીટભાઈ હુંબલ, ગઢડા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રીને વિનંતી કરું કે એમનો ભાવ વ્યક્ત કરશે. કિરીટભાઈ, આહિર સમાજના અગ્રણી, ગઢડા.
અહીં અનિરુદ્ધસિંહભાઈની કોઈ પણ આમંત્રણ આપ્યા વગર બોલાવેલી સભામાં ઉપસ્થિત અઢારે વર્ણના આગેવાનો અને જે લાગણીથી જોડાયેલા, જેને હૃદયથી ભાવના છે એવા બધા મારા વડીલો, ભાઈઓ, મિત્રો, સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે ગઢડા આહિર સમાજમાંથી હું છું, માર્કેટિંગ યાર્ડનો માજી ચેરમેન બે હજાર બે થી છું. અત્યારે મારો સંઘ ચેરમેન છે. અનિરુદ્ધસિંહભાઈ હારે મારે પાંત્રીસ વર્ષના સંબંધ છે, હું એમને ઓળખું છું. આપણે આજે જે અહીંયા બધા ભેગા થયા છીએ, કોઈ પણને આમંત્રણ આપ્યા વગર ભેગા થયા છીએ. આપણે તો ભેગા થયા છીએ, પણ ગુજરાતના તમામ ક્ષેત્રના તમામ અધિકારીઓ એની સાથે પણ અનિરુદ્ધસિંહભાઈનો એટલો ગરબો છે, એ લોકોને એની નોકરીના હિસાબે અહીંયા ન આવી શકે, પણ એને પણ હૃદયથી એવી ભાવના છે. મારા ઘણા અધિકારીઓના પણ ફોન આવ્યા હતા કે તમે આ સભામાં જાઓ છો, પણ અમારી પણ લાગણી છે. તો ગઈકાલે જ આપણે જોયું કે અરુણ સોનીને પણ ત્રણસો બે માં અઢાર વર્ષની જેલમાંથી એને મુક્તિ મળી અને એને બે દિવસ પહેલા જ એમને અત્યારે જામીન આપ્યા છે. અને અરુણ સોનીને પણ આવો જ કેસ હતો. તો જ્યારે એ માણસ એનું હૃદય પરિવર્તન કરતો હોય અને જ્યારે એની ભાવના હોય બધા સાથે રહેવાની, અને આજે જે આ બન્યું છે એ ખરેખર બહુ દુઃખદ છે. અને આમાંથી જેમ વહેલાસર આપણે પસાર થઈ અને અનિરુદ્ધસિંહભાઈને અને રાજદીપભાઈ રાજદીપસિંહભાઈને મુક્ત કરાવી અને લાવી એવી મારી હૃદયથી મારે પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર કિરીટભાઈ. હવે હસુ બાપુ ને વિનંતી કરું કે આશીર્વાદ આપશે અને ત્યાર પછી સત્યજીતભાઈ આભાર વિધિ કરશે.
જય દસનામ, ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ, હર મહાદેવ.
હર હર મહાદેવ. બાપુએ અમારા દસનામ સમાજ માટે જે કામ કર્યું છે એનું તમે વર્ણન કરી શકીએ નથી, એટલો ટાઈમ ટૂંકો પડે છે. અમારા દસનામ સમાજના ક્યાંય પણ સમૂહ લગ્ન હોય અને ખાલી રાતે બાર વાગે ફોન કરી કે બાપુ અમારે આ જમણવાર કરવાનું છે, એક હજાર માણસનું, બે હજાર માણસનું, ફટકરી ફોન ઉપર કહી દઈએ બાપુ કોઈ પણ જગ્યાએ કહી દો અને બિલ અહીંયા મોકલી દો.
હાલો તિલકભાઈ, પાછું લેજો, એના દીકરા બોલે છે. Ribada Ribada સભા સત્યજીત સિંહ સ્પીચ.
પર્યાવરણ માટે કાંઈ પણ જરૂર હોય, શિવ મંદિર બનાવવા માટે પણ ક્યાંય જરૂર હોય અને કોઈ પણ તમારા દસનામ સમાજ, સાધુ સમાજ ક્યાંય પણ તકલીફમાં હોય તો અમને એટલો બધો સાથ સહકાર આપ્યો છે કે અમે ભૂલી શકીએ એમ નથી.
આ ઉભાની હમણાં બોલ છે. મળી ગયું છે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હલો.
ખૂબ ખૂબ આભાર બાપુ. હવે કાઠી રાજપૂત સમાજના ઈશ્વરિયાના આગેવાન ભાઈ શ્રી નાગરાજભાઈને વિનંતી કરું કે એમને શુભેચ્છા પાઠવશે. નાગરાજભાઈ વાળા.
જય માતાજી, જય શ્રી રામ. નાગરાજભાઈ વાળા, ઈશ્વરી મારું કાઠી દરબાર સમાજમાંથી આવું છું. Ribada પરિવાર, મહિપતસિંહ બાપુ પરિવાર, અનુ બાપુ ને એમના દીકરા બધા ભાઈઓ, એ લોકોના એટલા બધા સારા સ્વભાવ, એટલા બધા લોકોના કામો કરેલા દરેક સમાજ માટે, તો સરકારશ્રીને કાઠી સમાજ વતી બે હાથ જોડી મારી વિનંતી છે કે આમાં કંઈક યોગ્ય સુધારો આવવો જોઈએ.
આમંત્રણ વગર.
જય સૂર્યનારાયણ.
ખૂબ ખૂબ આભાર નાગરાજભાઈ. હવે શક્તિભાઈ, શક્તિ સત્યજીતભાઈને બાપુ ચાલ ઓઢાડીને ફટાફટ કરો. ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહજી કચ્છગામ ગોહિલવાડ રાજપૂત સમાજના મહામંત્રી શ્રી ને વિનંતી કરું કે સ્વયંભૂ જે આજે આપણે ભેરા મળ્યા છીએ ત્યારે એમનો સૌનો આભાર માને એવો ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહજી પછેગામ.
અત્રે ઉપસ્થિત આપ સૌ ગામ ગામથી, દરેક જિલ્લાથી, ગુજરાતના પ્રાંતની પ્રદેશથી સ્વયંભૂ ઉપસ્થિત થયા છો. કોઈ Ribada પરિવાર કે અનિરુદ્ધસિંહજીનું આ આયોજન નહોતું, પણ તમે બધા તમારા બધાના દિલમાં અનિરુદ્ધસિંહ અને Ribada પરિવાર સ્વર્ગસ્થ મહિપતસિંહ બાપુ વસે છે અને એની લાગણીને લઈને આપ બધા અહીંયા પ્રેમના કાંકરેથી દોરાઈને આવ્યા છો. ઘણો સમય થઈ ગયો છે પરિવાર, આ આપણું આપણું બધાનું સ્વયંભૂ આયોજન હતું. આમ જેવી રીતે આપણે બધા અહીંયા આવ્યા અને સ્વયં શિસ્તથી અને જેવી રીતે રતનપુરનું સંમેલન થયું એવી જ રીતે આ મિની સંમેલન અહીંયા થયું છે. આ બધાની સગવડ ન સચવાની હોય, આપને કઈ આવવામાં તકલીફ પડી હોય તો અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભાના ભાવનગર જિલ્લાના અધ્યક્ષ અને ગોહિલવાડ રાજપૂત સમાજના મંત્રી તરીકે આપ સૌની પાસે ક્ષમા યાચના કરું છું. અમે આપણું જે આજનું આ અનુભાના સમર્થનમાં આપણે બધા ભેગા થયા છીએ. આગામી કાર્યક્રમો તમે વોટ્સઅપના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌને પહોંચાડવામાં આવશે. આપ બધાને પડેલી તકલીફ બદલ પણ દિલગીરી વ્યક્ત કરીએ છીએ. જેવી રીતે આપણે બધા અહીંયા આવ્યા છીએ એ શાંતિ અને સંયમથી આપણે વિખેરાશું. આપણા પરિવાર તરફથી કહેવામાં આવ્યું કે અમે કોઈની સગવડ નથી સાચવી શક્યા, તો આ પરિવારે બોલાવેલું આ તો અનુભાના સમર્થનમાં ઉમટી પડેલો જનસેલાબ છે. મીડિયાના મિત્રોને વિનંતી કરવા માંગુ છું કે એક વખત આગાસીથી લઈને મંદિરના પરિસરથી લઈને Ribadaના પાદર સુધીનો આપ કવરેજ લેજો અને આમ પાર્કિંગ થી બધું એક બનાવશું. સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે જ્યારે અનિરુદ્ધસિંહજીએ બાવીસ વર્ષ જેલમાં કાપ્યા છે, તો અમે કાયદાની પ્રક્રિયામાં રહીને રજૂઆત કરવામાં આવશે, કમિટી એ સંદર્ભમાં કાર્યવાહી કરશે. આ બધાનો દિલથી નતમસ્તક આભાર માનીને વિનમ્ર છીએ. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર બધાનો. બધા જે રીતે આવ્યા છે એ જ રીતે આપ બધા સુખ શાંતિથી શિસ્તબદ્ધ આપ ઘરે પહોંચી જાઓ એવી મા ભગવતીને અને હનુમાનજી મહારાજને આપણે પ્રાર્થના કરીએ છીએ. અહીંયા બહાર ચા પાણીની વ્યવસ્થા રાખેલ છે. માલધારી સમાજ અને ગામ સમસ્ત ચા પાણીની વ્યવસ્થા બહાર રાખેલ છે. આ બધા ચા પાણી લઈ અને પછી જ આગળ પ્રસ્થાન કરજો. આ બધા એકદમ જેમ જે રીતે આવ્યા છો એ જ રીતે શિસ્તબદ્ધ રીતે આપણે સંયમ જાળવી અને આપણે આપણા ઘરે પહોંચી એવી હનુમાનજી મહારાજ.